થોડી જ વારમાં ગુજરાતી સમાચાર Ahmedabad વડોદરા કેન્દ્રથી અમે સહપ્રસારિત કરીશું.
આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લુઆન્ડામાં અંગોલાના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી અનેક સમજૂતી કરાર કર્યા. પ્રધાનમંત્રી narendra modi એ ઉત્તરાખંડ રાજ્યની રજત જયંતિ સમારોહને સંબોધિત કર્યો. વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કાનો ચૂંટણી પ્રચાર આજે સાંજે સંપૂર્ણ થયો. gujarat આતંકવાદ વિરોધી ટુકડીએ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની ધરપકડ કરી. અને અમેરિકામાં સરકારી શટડાઉનને કારણે એરલાઇન્સે એક હજાર સાતસોથી વધુ ઉડાનો રદ કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લુઆન્ડામાં અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ લોરેન્કો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી. આ અગાઉ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું લુઆન્ડામાં રાષ્ટ્રપતિ ભવનમાં ભવ્ય સ્વાગત અને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. બંને નેતાઓએ ભારત અને અંગોલા વચ્ચે બહુપક્ષીય ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના માર્ગો પર વ્યાપક ચર્ચા કરી.
हमारी आर्थिक साझेदारी एक जीवंत एनर्जी पार्टनरशिप पर आधारित है। हमने नए क्षेत्रों में व्यापार और निवेश संबंधों को और विविध बनाने पर सहमति व्यक्त की, जिसमें टेक्नोलॉजी, कृषि, स्वास्थ्य, रक्षा, इंफ्रास्ट्रक्चर और पीपल टू पीपल टाइज शामिल है।
રાષ્ટ્રપતિએ ઘણા ક્ષેત્રોમાં ભારતની કુશળતા પર પ્રકાશ પાડ્યો અને પરસ્પર વિકાસ અને સમૃદ્ધિ માટે આ તકોનો લાભ લેવા માટે અંગોલા સાથે નજીકથી કામ કરવાની તૈયારી વ્યક્ત કરી. ટકાઉ વિકાસ પ્રત્યે અંગોલાની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરતા રાષ્ટ્રપતિ મુર્મુએ ભારતની આગેવાની હેઠળની બે મુખ્ય વૈશ્વિક પહેલ ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ અને ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સમાં જોડાવા બદલ અંગોલાને અભિનંદન આપ્યા. બંને પક્ષો પસંદગીના ક્ષેત્રોમાં સહયોગને ઔપચારિક બનાવવા માટે અનેક સમજૂતી કરારો પર હસ્તાક્ષર કરવાના છે. હવાઈ સેવાઓ કરારને વધુ વિકસાવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો.
डिफेंस प्रोक्योरमेंट के लिए क्रेडिट लाइन के अलावा कृषि, ट्रेडिशनल मेडिसिन और आयुर्वेद तथा सांस्कृतिक सहयोग कार्यक्रम के क्षेत्र में तीन एमओयूज पर हस्ताक्षर किया गया है। भारत और अंगोला की साझेदारी आपसी विश्वास, परस्पर सम्मान और हमारे लोगों के समृद्धि भविष्य की साझा दृष्टि पर आधारित है। हम द्विपक्षीय साझेदारी को बढ़ाने और क्षेत्रीय व वैश्विक मामले में विचारों के आदान प्रदान के लिए निकट सहयोग कर रहे हैं।
દરમિયાન રાષ્ટ્રપતિએ પત્રકાર પરિષદમાં કહ્યું કે તેઓ અંગોલાની સ્વતંત્રતાની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે લુઆન્ડામાં આવીને ખુશ છે. એકસો ચાલીસ કરોડ ભારતીયો વતી તેમણે અંગોલાને તેની સ્વતંત્રતાની પચાસમી વર્ષગાંઠ અને આફ્રિકન યુનિયનના અધ્યક્ષપદની શુભેચ્છાઓ પાઠવી. પ્રધાનમંત્રી narendra modi આજે દેહરાદૂનમાં ઉત્તરાખંડ રાજ્યની રચનાના રજત જયંતિ સમારોહને સંબોધિત કર્યો. તેમણે આઠ હજાર એકસો ચાલીસ કરોડથી વધુના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. આ વિકાસ કામોમાં પીવાનું પાણી, સિંચાઈ, ટેકનિકલ શિક્ષણ, ઉર્જા, શહેરી વિકાસ, રમતગમત અને કૌશલ્ય વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રો સાથે સંબંધિત છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ પ્રધાનમંત્રીએ બાસઠ કરોડથી વધુની નાણાકીય સહાય સીધી અઠ્યાવીસ હજારથી વધુ ખેડૂતોના બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરી.
उत्तराखंड की देवतुल्य जनता ने वर्षों तक जो सपना देखा था, वो अटल जी की सरकार में पच्चीस साल पहले पूरा हुआ था। मुझे इस बात की भी खुशी है कि डबल इंजन की भाजपा सरकार उत्तराखंड के सामर्थ्य को नई ऊंचाई देने में जुटी है।
તેમણે કહ્યું કે ઉત્તરાખંડના સ્થાનિક ઉત્પાદનો વોકલ ફોર લોકલ અભિયાનમાં જોડાઈ રહ્યા છે અને રાજ્યના પંદર કૃષિ ઉત્પાદનોને જીઆઈ ટેગ મળ્યો છે. ફિલ્મ અને લગ્ન સ્થળ તરીકે રાજ્યની સંભાવના પર ભાર મૂકતા શ્રી મોદીએ કહ્યું કે ઉત્તરાખંડની નવી ફિલ્મ નીતિએ રાજ્યમાં શૂટિંગ સરળ બનાવ્યું છે અને તે ઝડપથી લગ્ન સ્થળ તરીકે પણ ઉભરી રહ્યું છે. તેમણે કહ્યું કે ઉત્તરાખંડે છેલ્લા પચીસ વર્ષોમાં વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે.
बेहतर कनेक्टिविटी का उत्तराखंड के विकास से गहरा नाता है। इसलिए आज राज्य में दो लाख करोड़ रुपए से अधिक की परियोजनाओं पर काम चल रहा है। ऋषिकेश कर्णप्रयाग रेल परियोजना प्रगति पर है। दिल्ली देहरादून एक्सप्रेसवे अब लगभग तैयार है। गौरीकुंड केदारनाथ और गोविंदघाट हेमकुंड साहब रोपवे का शिलान्यास हो चुका है।
પ્રધાનમંત્રી કાર્યાલયે આજે એક લેખ શેર કર્યો છે, જેમાં ખુલાસો થયો છે કે કેન્દ્ર સરકારે ગયા મહિને ભંગાર વેચીને લગભગ આઠસો કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જે ચંદ્રયાન ત્રણના ખર્ચ કરતાં વધુ હતી. લેખ અનુસાર સરકારે ગયા મહિને તેના સ્વચ્છતા અભિયાન દરમિયાન ભંગાર વેચીને નોંધપાત્ર રકમ મેળવી હતી. લેખમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે બે હજાર એકવીસમાં વાર્ષિક અભિયાન શરૂ થયા પછી ભંગાર વેચીને કુલ સરકારી કમાણી લગભગ ચાર હજાર સો કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. પ્રધાનમંત્રી narendra modiએ ભારત તરફથી મોકલવામાં આવેલા ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોનું આદરપૂર્વક સ્વાગત કરવા બદલ ભૂતાનના લોકો અને નેતાઓની પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે આ અવશેષો શાંતિ, કરુણા અને સંવાદિતાના શાશ્વત સંદેશનું પ્રતીક છે. ભગવાન બુદ્ધના ઉપદેશો ભારત અને ભૂતાનના સહિયારા આધ્યાત્મિક વારસા વચ્ચે એક પવિત્ર કડી છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કા માટે પ્રચાર પૂર્ણ થઈ ગયો છે. મંગળવારે વીસ જિલ્લાઓમાં એકસો બાવીસ વિધાનસભા બેઠકો માટે મતદાન થશે. આ બીજા તબક્કામાં ત્રણ કરોડ સિત્તેર લાખથી વધુ મતદારો એકસો છત્રીસ મહિલાઓ સહિત એક હજાર ત્રણસો બે ઉમેદવારોનું ચૂંટણી ભાવિ નક્કી કરશે. આજે પ્રચારના અંતિમ દિવસે એનડીએ, મહાગઠબંધન અને અન્ય પક્ષોના ટોચના નેતાઓએ શ્રેણીબદ્ધ ચૂંટણી રેલીઓ અને રોડ શો યોજ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને વિદ્યાર્થીઓને નિર્ભયતાથી સખત મહેનત અને સમર્પણ સાથે કામ કરવા હાકલ કરી હતી. તેઓ મૈસૂરમાં જેએસએસ એકેડેમી ઓફ હાયર એજ્યુકેશનના સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધિત કરી રહ્યા હતા. ભગવદ્ ગીતા અને ભગવાન કૃષ્ણનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે કોઈપણ પુરસ્કારની અપેક્ષા રાખ્યા વિના કામ કરવું એ આપણી ફરજ છે. ઉઠો, જાગો અને જ્યાં સુધી તમે તમારા લક્ષ્ય સુધી ન પહોંચો ત્યાં સુધી થોભો નહીં. વિવેકાનંદના સંદેશને પ્રતિબિંબિત કરતા શ્રી રાધાકૃષ્ણને યુવાનોને બીજાઓ પાસેથી ફક્ત સારી વસ્તુઓ સ્વીકારવા અને ક્યારેય પોતાની તુલના બીજાઓ સાથે ન કરવા વિનંતી કરી. આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી તોખાન સાહુએ જણાવ્યું કે બે હજાર પચાસ સુધીમાં દેશની શહેરી વસ્તી સિત્યાસી કરોડ સાહીઠ લાખને વટાવી જવાનો અંદાજ છે. શ્રી સાહુએ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય શહેરી પરિષદને સંબોધતા આમ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે બે હજાર ત્રીસ સુધીમાં શહેરી વિસ્તારો દેશના જીડીપીમાં સિત્તેર ટકાથી વધુનું યોગદાન આપશે. gujarat આતંકવાદ વિરોધી ટુકડી એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની ધરપકડ કરી છે. મળેલી બાતમીને આધારે એટીએસે તપાસ કરતા ગાંધીનગરના અડાલજ પાસેથી અહેમદ મોયુદ્દીન નામના શખ્સને ઝડપી લીધો હતો. તેની પાસેથી ત્રણ પિસ્તોલ અને ત્રીસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. ત્યારબાદ તે શખ્સની પૂછપરછ અને તેના મોબાઈલમાંથી મળેલી વિગતોને આધારે બનાસકાંઠામાંથી અન્ય બે શખ્સની અટકાયત કરવામાં આવી. gujarat એટીએસના નાયબ પોલીસ મહાનિરીક્ષક સુનિલ જોશીએ જણાવ્યું કે અદાલતે આરોપી અહેમદ મોયુદ્દીન સૈયદના સત્તર નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઝારખંડમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. પૂર્વી રાજસ્થાનમાં પણ આવી જ હવામાન સ્થિતિ રહેશે. આગામી બેથી ત્રણ દિવસમાં ઉત્તર પૂર્વ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની ધારણા છે. હવામાન વિભાગે આજે તમિલનાડુ, કેરળ અને માહેમાં ભારે વરસાદની આગાહી કરી છે. અમેરિકામાં સરકારી શટડાઉનને કારણે એરલાઇન્સે સત્તરસોથી વધુ ઉડાનો રદ કરી છે. પગાર ચૂકવવામાં ન આવતા કર્મચારીઓની અછતને કારણે હજારો ઉડાન મોડી પડી હતી. આ કારણે ગઈકાલે ન્યૂયોર્ક શહેરના ત્રણ મુખ્ય વિમાની મથક નેવાર્ક લિબર્ટી ઇન્ટરનેશનલ, લાગાર્ડિયા અને જ્હોન એફ કેનેડી ઇન્ટરનેશનલ પરથી ઉડાનો મોડી પડી હતી. Chicago, Denver, Dallas Fort Worth, Los Angeles, San Francisco, Boston, Phoenix, Seattle અને ઓર્લાન્ડોના મુખ્ય વિમાની મથક પર પણ વિક્ષેપ પડ્યો હતો.
અમેરિકન ટ્રાન્સપોર્ટના સચિવ સીન ડફીએ કહ્યું કે જો કોંગ્રેસ બજેટ મડાગાંઠનો ઉકેલ નહીં આવે તો આ સંખ્યા પંદરથી વીસ ટકા સુધી વધી શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લુઆન્ડામાં અંગોલાના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી અનેક સમજૂતી કરાર કર્યા. પ્રધાનમંત્રી narendra modi એ ઉત્તરાખંડ રાજ્યની રજત જયંતિ સમારોહને સંબોધિત કર્યો. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કાનો ચૂંટણી પ્રચાર આજે સાંજે સંપૂર્ણ થયો. gujarat આતંકવાદ વિરોધી ટુકડીએ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની ધરપકડ કરી. અને અમેરિકામાં સરકારી શટડાઉનને કારણે એરલાઇન્સે એક હજાર સાતસોથી વધુ ઉડાનો રદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. રાત્રિના આઠ થયા છે. હવે પ્રસ્તુત છે પ્રાયોજિત કાર્યક્રમ હરિયાળું gujarat.